આજે છે માઘ સુદ બારસ, જે કહેવાય છે ભીષ્મ દ્વાદશી. શાસ્ત્રોમાં આજના દિવસને વિશેષ બતાવવામાં આવ્યો છે. ધાર્મિક ગ્રંથોના અનુસંધાને ભીષ્મ દ્વાદશી પાછળની કથા પણ રસપ્રદ છે. આવો આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ ભીષ્મ દ્વાદશીનું મહત્વ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ ભીષ્મ દ્વાદશી વિશે. ભીષ્મ દ્વાદશી ભીષ્મ દ્વાદશી મહા મહિનાના શુક્લ પક્ષની બારસના દિવસે ઉજવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર મહા માસમાં શુક્લ પક્ષની અષ્ટમી અને દ્વાદશીના દિવસે શ્રાદ્ધના દિવસે, એટલે આ દિવસોમાં શ્રાદ્ધ કરવાનો મહિમા છે અને ભીષ્મ પિતામહની પૂજા કરવી જોઈએ ને એમને ઘર એક પૂજા કરીને શ્રાદ્ધ કરવામાં આવે તો દિવસમાં કહેવાય છે કે સુખ, ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તે માનવામાં આવે છે કે આ દિવસે પિતૃઓની પૂજા અર્ચના કરવા, પિતૃ નિમિત્તે કોઈ કામ કરવામાં આવે તો પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃઓ પ્રસન્ન થઈ પોતાના વંશજોને સુખાકારીના આશીર્વાદ પ્રદાન કરે છે. ભગવાન નારાયણના આશીર્વાદ ભક્તોને પ્રાપ્ત થાય છે. એમ કહેવાય છે મહાભારત કાળમાં ભીષ્મ પિતામહ કૌરવો વતી યુદ્ધના મેદાનમાં લડતા હતા. તેમણે તીરંદાજીમાં નિપુણતા હતી, ત્યારે પાંડવ તરફથી હરીફમાં અર્જુન હતો. જો કે ભીષ્મ પિતામહને હરાવવું સરળ ન હતું. પાંડવોએ ભીષ્મ પિતામહની નબળાઈ જાણવા જાણી હતી કે ભીષ્મ પિતામહ ક્યારે સ્ત્રીની સામે હથિયાર ઊંચું નથી કર્યું અને એ સિવાય ભીષ્મ પિતામહ ઈચ્છા મૃત્યુને ધારણ કરનાર છે, એમને હરાવવા મુશ્કેલ છે, એટલે શું કરવું જોઈએ? ત્યારબાદ એ લોકોએ ઘણો વિચાર કર્યો અને ત્યાં એમને યાદ આવ્યું શિખંડી. શિખંડીને ભીષ્મ પિતામહ નારી જ સમજતા હતા, એટલે શિખંડીને આગળ કરી અને અર્જુને ભીષ્મ પિતામહ ઉપર બાણ સંચાર કરેલો છે અને આમ કરવાથી ભીષ્મ પિતામહને હરાવી શકાયા હતા. અન્યથા ભીષ્મ પિતામહને હરાવવા મુશ્કેલ હતા. અને જ્યારે ભીષ્મ પિતામહ ઘાયલ થયા, બાણસૈયા પર શયન કર્યું. ભીષ્મ પિતામહ સૂર્ય દક્ષિણમાં હતો એટલે એમને એમના જીવને છોડવો નતો, કારણ કે જ્યારે ઘાયલ થયા તે સમયે સૂર્ય દક્ષિણાચલમાં પહોંચી ગયેલો અને આટલા માટે એમને વિચાર કર્યો કે શું કરવું. ત્યારે એમને પોતાની ઈચ્છા મૃત્યુ, એમની ઈચ્છા હતી કે ઉત્તરાયણ પર્વમાં જીવ છોડે, એટલે એમ બાણ સૈયા ઉપર શયનમાં રહ્યા હતા. તે સૂર્ય જ્યારે ઉગે, ઉત્તરાયણનો બને, ત્યારે ભીષ્મ પિતામહે પોતાનો પ્રાણ ત્યાગ કરેલો. એ સમયે અષ્ટમી તિથિ પર પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. ચાર દિવસ પછી કહેવાય છે કે એ અષ્ટમીના ચાર દિવસ પછી દ્વાદશી તિથિના દિવસે ભીષ્મ પિતામહની પૂજા કરવામાં આવી. આનાથી અનાદિકાળથી ભીષ્મ પિતામહની પૂજા માઘ મહિનાના શુક્લ પક્ષની બારમી તિથિને કરવામાં આવે છે. ભીષ્મ દ્વાદશીના દિવસે અમુક ઉપાય કરવા જે લાભપ્રદ સાબિત થાય છે. વાત કરીએ ઉપાયોની. જો તમારા જીવનમાં તમામ પ્રયત્નો કરવા છતાં પણ તમને કાર્યમાં ઈચ્છિત સફળતા નથી મળતી તો શું કરવું જોઈએ? તો આ દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં પુષ્પ અર્પણ કરવા જોઈએ, જેનાથી મનોકામના પૂર્ણ થાય. ખાસ કરીને સફેદ સુવાસિત પુષ્પ આજે અર્પણ કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે, તમારા કાર્યક્ષેત્રમાં સફળતાના આશીર્વાદ મળે છે. જો તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરવા માંગો છો, પ્રગતિ છે એનાથી ખુશ નથી, વધારે પ્રગતિ કરવી છે અને મહેનત કે સ્કિલ કામ નથી લાગી રહી, તો આ સમયમાં તમારા ગુરુ જે હોય એમને કંઈક ભેટ સોગાદ આજના જ રોજ એટલે ભીષ્મ દ્વાદશીના દિવસે અર્પણ કરવી અને તેમના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ ગ્રહણ કરવાથી લાભ અવશ્ય મળશે, જીવનમાં પ્રગતિ જોવા મળશે. જો તમારી કોઈ ઈચ્છા ઘણા સમયથી અધૂરી હોય અને એ પૂરી ન થતી હોય તો આજ રોજ કહેવાય છે કે લીલા વાંસનો છોડ વાવવો, ઉપરાંત હાથ જોડીને કહેવાય છે પ્રાર્થના કરવી, તમારી મનોકામના પૂર્ણ થશે. લાગણીઓ જે છે, ભાવ છે તે સમયે ત્યાં વ્યક્ત કરવાથી મનોકામના પૂર્ણ થશે અને ઈચ્છિત કામમાં સફળતા મળશે, અધૂરી રહેલી ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. જો તમારું ધ્યેય ખૂબ ઊંચું હોય અને એને તમે આગળ લઈ જવા માંગતા હો, જીવનમાં ખૂબ ઊંચાઈને પ્રાપ્ત કરવા માંગતા હો, તો આ દિવસે ચણાની દાળનું દાન કરવું અને ગુરુના મંત્રનો જાપ એકવીસ વાર કરવો લાભકારી નીવડે. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌમ સહ બૃહસ્પતયે નમઃ, આ ગુરુનો મંત્ર છે, અથવા ઓમ બૃહસ્પતયે નમઃ કે કેવલ ઓમ ગુરુવે નમઃ, આનો જાપ કરવાથી પણ આજના રોજ તમને લાભની પ્રાપ્તિ થઈ શકે. જો તમે વૈવાહિક સંબંધોમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગો છો તો તમારા ઘરની નજીકમાં મંદિર હોય કોઈ, એમાં સાફ સુફી કરી એમાં મદદ કરો છો અને ત્યાં હળદરનું દાન કરો છો તો આજ રોજ આ ક્રિયા કરવાથી લાભ અવશ્ય મળશે. જો તમારા ઘરની સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વધારો કરવા માંગો છો તો આજે ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્રની સામે સાદડી પર બેસી એટલે કે આસન પર બેસી ઓમ નમો ભગવતે લક્ષ્મી નારાયણાય નમઃ, ઓમ નમો ભગવતે લક્ષ્મી નારાયણાય આ મંત્રનો જો જાપ કરો છો, કમસે કમ એક માળા જાપ કરો, ત્યારબાદ શેકેલા લોટમાં ખાંડ મિક્સ કરીને ભગવાનને અર્પણ કરવી.
જેને પંજરી કહેવાય છે. આ અર્પણ કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માંગતા હો તો આ દિવસે ગુરુ મંત્રના જાપ કરવા, એક માળા ગુરુ મંત્રનો જાપ કરી ગાયોની સેવા કરવી. ગાયોને ઘાસચારો પધરાવવાથી જીવનમાં તમારી મનોકામનાઓ છે દરેક ક્ષેત્રમાં લાભ આપવાવાળી બનશે. જીવનની અંદર ઘણી વખત એવી ઘટનાઓ બને કે આપણે આપણા ગુરુ સાથે થોડાક મતભેદ થઈ ગયેલા હોય, તો મતભેદોને સુધારવા માંગતા હોય તો પાંચમુખી રુદ્રાક્ષની પૂજા કરી અને એને પોતાના ગળામાં આજે ધારણ કરવું અને એ બીજો પંચમુખી રુદ્રાક્ષ પોતાના ગુરુને ભેટ ધરવો. આમ કરવાથી ગુરુ સાથેના સંબંધોમાં ઘનિષ્ઠતા આવશે. પીપળાના વૃક્ષ નીચે આજે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને જીવનની જે તકલીફો છે દૂર થતી જોવા મળશે. આર્થિક બાબતને જો મજબૂત રાખવા માંગતા હોય તો કપાળમાં કેસરનું તિલક લગાવવું અને પીળા વસ્ત્રનું દાન કોઈ જરૂરિયાતવાળી વ્યક્તિને આજરોજ કરવું લાભકારી નીવડશે. અને જીવનમાં જો કોઈ ખૂબ મોટી મુસીબત આવી ગઈ હોય જીવનમાં તો એનાથી બચવા માટે આજે નારાયણ પંજર સ્તોત્રનો પાઠ કરવો અથવા તો નારાયણ અપામાર્જન સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી લાભની પ્રાપ્તિ મળે છે. આજના રોજ પિતૃ તર્પણ અવશ્ય કરવું. આમ આ બધી ક્રિયાઓ આજે કરવામાં આવે તો લાભ મળે છે. ભીષ્મ દ્વાદશીના દિવસે કરેલી આ પૂજા, આ ઉપાય તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિણામ લાવી શકે છે. આજે ગાયોની સેવા કરવી, આજે મંદિરમાં દાન કરવું, ઘરમાં સાફ સફાઈ રાખવી અને વિષ્ણુ ભગવાનની આરાધના અને દેવગુરુ બૃહસ્પતિની પૂજા અર્ચના કરવી ખૂબ જ મંગલપ્રદ સાબિત થઈ શકે છે. આપના પણ જીવનમાં કોઈ સંકટ હોય તો આ પ્રયોગ કરવાથી લાભ અવશ્ય મળશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.